સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ આણંદની, તો આણંદ શહેરમાં વિદ્યાનગર રોડ પર જેસીઆઈ અને લાયન્સ ક્લબ આણંદ દ્વારા આ યુવા દ્વારા નાના બાળકો માટે ટ્રાયસિકલ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં જણાવી દઈએ કે 450થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. જુદા જુદા વિભાગમાં યોજાયેલી આ ટ્રાયસિકલ સ્પર્ધામાં મુખ્ય મહેમાન પદે કલેક્ટર પ્રવીણ ચૌધરી, એસપી ગૌરવ જસાણી, અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ, રિયલ નમકીનના ભરત મેઘાણી, શહેર ભાજપ પ્રમુખ હરિકૃષ્ણ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જણાવી દઈએ કે આ પ્રસંગે જેસીઆઈના પ્રમુખ નરેન્દ્ર ઉપાધ્યાય, લાયન્સ ક્લબ યુવાના પ્રમુખ પ્રશાંત શાહે લીલી ઝંડી બતાવી અને આ સ્પર્ધાનો પ્રારંભ કરાવ્યો હતો. કાર્યક્રમનું આયોજન જેસીઆઈ આણંદના પ્રોજેક્ટ ચેરમેન રોહિત કે પ્રજાપતિ, પીઆર ડાયરેક્ટર નિમેશ પીઠડિયા, એડવાઇઝર પ્રજેશ અરોરા અને કન્સલ્ટન્ટ સમર્થ મહેતા તથા જે સેક્રેટરી છે અંકિત પટેલ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું.
ઉપાધ્યાય, પ્રમુખ, જેસીઆઈ આણંદ. આજ રોજ તારીખ 7 સપ્ટેમ્બર 2025ના રોજ જેસીઆઈ આણંદ અને lions club anand yuva દ્વારા 3થી 5 વર્ષના બાળકો માટે ટ્રાયસિકલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 3થી 4 વર્ષ અને 4થી 5 વર્ષ એમ બે ગ્રુપમાં ટોટલ સ્પર્ધાનું આયોજન છે. બંને સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામો આપવાના છે તથા જે પણ બાળકોએ પાર્ટિસિપેટ કર્યું છે એ બધા માટે લકી ડ્રો પણ રાખેલો છે અને જેટલા બાળકોએ રજીસ્ટ્રેશન કરાવેલા છે દરેકને આપણે એક ગિફ્ટ કીટ આપેલી છે, જેમાં બાળકો માટે રમકડું, પીગી બેંક, વેફર, બિસ્કિટ, નમકીન, આ બધી ઘણી બધી વસ્તુઓ આપણે આપેલી છે. jci આણંદ છેલ્લા 24 વર્ષોથી આ પ્રોગ્રામ કરી રહ્યું છે. આ વર્ષે 450થી પણ વધારે રજીસ્ટ્રેશન અમને મળ્યા છે, જે ખરેખર અમારી ટીમને પ્રશંસાને પાત્ર છે. અને આ વખતે અમૂલ ડેરી દ્વારા બાળકો માટે અમૂલ કુલ મિલ્કનું આયોજન આપણને કરી આપવામાં આવ્યું છે તથા રિયલ નમકીન દ્વારા બાળકો માટે ક્રીમ રોલ અને ખાવાની વસ્તુ આપવામાં આવી છે. અને જે પણ લોકોએ આજે આ સ્પર્ધામાં ભાગ લીધો છે એ બધાને હું અભિનંદન આપું છું અને આપ સર્વનો હું આભાર વ્યક્ત કરું છું.
સમાચારોમાં હવે આ તરફ આપણે